રાજકોટ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દીક્ષિત પટેલના ઉમદા વિચાર અન્વયે તાલુકાની શાળાઓમાં પ્રભુ વત્સલ યોજના શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત જામકંડોરણા તાલુકાના સરકારી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા બાળકો કે જેના માતા અથવા પિતા અથવા તો બંને હયાત ન હોય તેવા જરૂરિયાતમંદ બાળકો માટે વિવિધ તહેવારોમાં તેવા બાળકોના ચહેરા પર ખુશી લાવવા તેમજ ઉજવાતા તહેવારોથી તે બાળકો વંચિત ન રહે તે માટે ઉમદા હેતુથી આ પ્રભુ વત્સલ બાળકો માટે જામકંડોરણા તાલુકામાં પ્રાથમિક શાળાઓમાં ફરજ બજાવતા શિક્ષણ મિત્રોએ આ પ્રભુ વત્સલ બાળકો માટે કુલ રૂપિયા 1,17,000નું અનુદાન એકત્ર કરેલ છે. રાજકોટ જિલ્લાના 11 તાલુકાઓમાંથી સૌથી વધુ 1.17 લાખનું અનુદાન જામકંડોરણા તાલુકાના શિક્ષકોએ આપેલ છે અને શાળાના બાળકોને મીઠાઈ ફરસાણનું વિતરણ કરવામાં આવ્યું છે.
પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા બાળકો ઘણી વખતે ઘણા બધા સામાજિક કારણોસર માતા પિતાથી વિખૂટા પડેલા હોય છે અને આવા બાળકોનું દેખરેખ કરનાર કાં તો તેમના વાલીશ્રી જે છે એ આર્થિક રીતે એટલા સમૃદ્ધ નથી હોતા. આવા બાળકોને ઉપલક્ષમાં લઈ અને રાજકોટ જિલ્લામાં તમામ તાલુકાની અંદર પ્રભુવત્સલ બાળકોની આપણે એક યોજના જેવું શરૂ કરેલું છે. આ યોજનાની અંદર શિક્ષકો દ્વારા પોતાના સારા પ્રસંગે કે કોઈ યાદગીરી સ્વરૂપે આવા બાળકોને ફંડ ફાળો કરવામાં આવે છે. તાલુકા કક્ષાએ જ આ ફંડનું જે છે એ મેનેજમેન્ટ કરવામાં આવતું હોય છે અને એની અંદર તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી અને બીઆરસી એ બે મુખ્ય ભૂમિકામાં હોય છે. બાકીના ત્રણ સભ્યો એ જે તે તાલુકાના શિક્ષકો હોય છે. તેમના જ દ્વારા આ ફંડનો હિસાબ રાખવામાં આવતો હોય છે અને એ દ્વારા કલેક્ટ થયેલું ફંડ જે તે તાલુકામાં વાપરવામાં આવતું હોય છે.